રાંડીરાણ રજપૂતાણીનો સાત ખોટનો એક જ દીકરો હતો. ધણી મરતા ચૂડા દરબારે જમીન આંચકી લીધી હતી. ચૂડામાં તે સમયે રાયસંગજીના રાજ. બાપુ, લાજ કાઢીને વિધવા રજપૂતાણી દરબારની ડેલીએ ઊભી રહી. બાપુ, આજ અમારે બેઠાની ડાળ ભાંગે છે અને દરબાર, આ મારો અભલો કોક ટાણે પાણીનો કળશિયો લઈને ઊભો રહેશે હો. દરબારને અનુકંપા આવી. ગામને દખણાદે પડખે કંટાળોમાં અભલાને જમીનનો એક કટકો આપ્યો. એક ખંભે તલવાર અને બીજે ખંભે પાણીની ભંભલી, એમ જુવાન અભલો હંમેશા શાંતિ હાંકે છે. એક દિવસ ચૂડા ઉપર ધીંગાણાની વાદળી ચઢી. પાળિયાદથી સોમલ ખાચર ચઢ્યા છે. સામે દરબાર રાયસંગજીની ગિસ્ત મંડાઈ. વેળાવદર, કુંડલા અને ચૂડા વચ્ચે બગથડાની પાટીમાં ધીંગાણું મંડાણું. સાંતીડું હાંકતા હાંકતા અભલે ત્રાઘાયો સાંભળ્યો. સાંભળતા જ એણે ગડગડતી દોટ મેલી. મોખરે રાયસંગજીનું કટક દોડે છે અને એને આંબી લેવા અભલો વંટોળિયાને વેગે જાય છે.
ચૂડા અને ધીંગાણાની જગ્યા વચ્ચે માર્ગે નાની વેણીએ આવે છે. રાયસંગજી વેણીને બરાબર વળોટી ગયા. તે જ ઘડીએ ત્યાં અભો પહોંચ્યો. સામે ઊભા ઊભા કાઠીના ઘોડા ખોંખારી રહ્યા છે. બાપુ, એણે બૂમ પાડી, બાપુ, થોડીક વાર વેણીએમાં ઊભા રહો અને મારું ધીંગાણું જોઈ લ્યો. અભા બેટા, વેણીએ તો રાસવા વાંસે રહી ગઈ. હવે હું પાછા ડગલા શી રીતે દઉં? મારું મોત બગડે દીકરા. બહુ સારું બાપુ, તો મારે તમારા ખોળામાં મરવું છે. એટલું બોલીને અભો રાયસંગને મોખરે ગયો. સંગ્રામ મચ્યો. કાઠીઓ ઝાઝા જણ હતા, રજપૂતો થોડા હતા. રાયસંગજીને અભો બેઉ ઘામાં વેતરાઈ ગયા. મરતો મરતો અભો ઉઠ્યો. ઊંટ ઘસતો ભમલી લઈને રાયસંગજીની લાશ આગળ પહોંચ્યો. દરબારનો પ્રાણ હજી ગયો નહોતો. દરબારના મોંમાં અંજલિ આપીને અભે યાદ દીધો, બાપુ, આ પાણી, માનું વેણ. અભલા બેટા, તારી ખાંભી મારા ખોળામાં. રાયસંગજી ફક્ત એટલું જ બોલી શક્યા. બેઉના પ્રાણ છૂટી ગયા. આજ ત્યાં ઘણી ખાંભીઓ છે. એક ઠેકાણે બે જુદી જુદી ખાંભીઓ ઊભી છે. એ ખાંભીઓ અભલાની અને એના ધણીની છે. મોખરે અભલાની અને પાછળ રાયસંગની. આજ પણ Abhalani khambhi દરબારના ખોળામાં એમ બોલાય છે.